જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જેઠ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અમાસ વિશે શ્રવણ કરીશું. વર્ષમાં કુલ 12 મહિના હોય છે. દરેક મહિનામાં અમાસની તિથિ આવે છે અને દરેક અમાસની તિથિનું પોતાનું અલગ મહત્ત્વ હોય છે. આ અમાસને ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે ગંગા કે અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અને દાન કરવાનું ઘણું મહત્ત્વ છે. માનવામાં આવે છે કે અમાવસ્યાને દિવસે સ્નાન અને દાન કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ ક્રિયા અને પિંડદાન કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. એની સાથે જ પિતૃદોષથી પણ છુટકારો મળે છે. અમાવસ્યાના દિવસે યથાશક્તિ પ્રમાણે ગરીબોને અને જરૂરિયાતમંદોને અન્નનું દાન, વસ્ત્રનું દાન તથા ધનનું દાન કરવાથી પણ અનેક ગણું પુણ્ય મળે છે. અને ગરીબોને તથા જરૂરિયાતમંદોને દાન કરી અને તેનું પુણ્ય પિતૃઓને અર્પણ કરવાથી પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના વંશજો પર આશીર્વાદ વરસાવે છે, જેના થકી આપણો પરિવાર ખૂબ જ સુખી અને સ્વસ્થ રહે છે. આ ઉપરાંત અમાસના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા ભગવાન શિવની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સુખાકારી આવે છે તથા સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે સ્નાન માટે સૌથી શુભ સમય બ્રહ્મ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીમાં ડૂબકી લગાવવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી દાન પુણ્ય તથા પૂજા પાઠ કરવા જોઈએ અને પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ ક્રિયા કરવી જોઈએ. જો તમે પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો તો તમે સ્નાન કરતી વખતે નદીઓનું ધ્યાન કરી શકો છો, તેનાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. અથવા તમારી પાસે ગંગાજળ હોય તો તે તમે સ્નાનના પાણીમાં ભેળવીને તેનાથી સ્નાન કરવાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. અમાસના દિવસે રાહુની અસર વધુ હોય છે. આવી સ્થિતિમાં આ દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. તેમજ જો કોઈ ગ્રહ રાહુને શાંત કરી શકે તો તે છે શનિદેવ. આવી સ્થિતિમાં અમાસની તિથિ પર શનિદેવની પણ ખાસ પૂજા કરવી જોઈએ. અમાસના દિવસે શનિદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે, રાહુની ખરાબ અસર દૂર થાય છે અને શનિદેવના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું કે અમાસ તિથિ કયા દિવસે છે. વર્ષ 2025માં જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અમાવસ્યાની તિથિ 24 જૂન 2025 અને મંગળવારના રોજ સાંજે 7:02 પર શરૂ થશે તથા 25 જૂન 2025 અને બુધવારના રોજ સાંજે 4:04 પર સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર જ્યેષ્ઠ માસના અમાવસ્યાની તિથિ 25 જૂન 2025 અને બુધવારના રોજ માન્ય ગણાશે. હવે આપણે અમાવસ્યાના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવાની તથા આ દિવસે કયા કયા ઉપાયો કરવાના તેના વિશે શ્રવણ કરીશું. જેઠ અમાવસ્યા પર ઘરના ઈશાન ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે જેઠ અમાવસ્યા પર સવારે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી હંમેશા ઘરમાં નિવાસ કરે છે. આર્થિક સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે અમાવસ્યા તિથિ પર તુલસીની માળાનો ઉપયોગ કરીને ગાયત્રી મંત્રનો 108 વખત જપ કરવો જોઈએ. અમાવસ્યા તિથિ પર પીપળાના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવો અને પરિક્રમા કરવી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. જેઠ અમાવસ્યા પર માતા લક્ષ્મીના સ્વાગત માટે ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવવો, સાથે એક લોટો પાણી ભરીને રાખવો. સાંજના સમયે ઘરના દરવાજા ખુલ્લા રાખવા. આથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને માતા લક્ષ્મીનું આગમન થાય છે. જેઠ અમાવસ્યાના દિવસે પિતૃદેવની કૃપા મેળવવા માટે મુખ્ય દ્વાર પર સરસવના તેલનો એક દીવો પ્રગટાવવો. માન્યતા છે કે અમાસની સાંજે પિતૃદેવ પૃથ્વીથી પોતાના લોક તરફ પાછા જાય છે. તેમને માર્ગમાં પ્રકાશ મળે તો તેઓ પ્રસન્ન થઈ અને સારા આશીર્વાદ આપે છે. ઘણા લોકો રોજ દેવી દેવતાઓની સાથે પિતૃઓની તસવીર એટલે કે ફોટા આગળ પણ દીવો પ્રગટાવે છે, પરંતુ અમાવસ્યાના દિવસે ઘરમાં જ્યાં પિતૃઓનો ફોટો લગાવેલો હોય ત્યાં દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. આ શ્રદ્ધાનું પ્રતીક છે. જેઠ અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષની પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. પીપળાના ઝાડ નીચે દેવતાઓ માટે તલના તેલનો દીવો અને પિતૃઓ માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આનાથી ઘણો લાભ થાય છે, આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને ઘણો લાભ થાય છે તથા આપણું આરોગ્ય સારું રહે છે. તો આ બધા ઉપાયો તમારે ખાસ કરવા જોઈએ. હવે આ દિવસે મહાદેવના મંદિરમાં તમારે દેવોના દેવ મહાદેવની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. અમાવસ્યાના દિવસે તમારા ઘરના નજીકમાં ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગની ખાસ પૂજા કરવાની. શિવલિંગ પર જળ અભિષેક કરવો તથા બિલ્વપત્ર અર્પણ કરવું, અક્ષત, અબીલ, ગુલાલ, ફૂલો અર્પણ કરવા અને ભગવાન શિવની આરતી કરવાની, તેમને ભોગ લગાવવાનો. પ્રસાદમાં તમારે કેળા, કોઈ પણ ફળ, મીઠાઈ તમે અર્પણ કરી શકો છો. અને ત્યારબાદ થાળ ગાવો અને ત્યાં નજીકમાં કોઈ પીપળો હોય અથવા તમારા ઘરના નજીકમાં પીપળો હોય તો પીપળાની પણ તમારે ખાસ પૂજા કરવી જોઈએ. પીપળાને જળ અર્પણ કરવાનું, અબીલ, ગુલાલ, અક્ષત, ફૂલોથી પૂજા કરવી અને લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી 7 વાર પ્રદક્ષિણા કરવી અને પ્રાર્થના કરવી કે હે પિતૃદેવ, અમારી પૂજાથી તમે સંતુષ્ટ થયા હોય તો અમને સારા આશીર્વાદ આપો. અમારી પૂજામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ અમને ક્ષમા કરજો, અમારા પરિવારને સુખી કરજો. અને પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રિદેવોનો પણ વાસ હોય છે, તો ભગવાનને પણ પોતાના પરિવારના સુખાકારી માટે પ્રાર્થના કરવાની. તમારા ઘરના નજીક શનિદેવનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તમે શનિદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરી શકો છો. અને જો તમારા ઘરના નજીકમાં વિષ્ણુ ભગવાનનું મંદિર હોય તો તમારે વિષ્ણુ ભગવાનની પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી આ જ રીતે પૂજા લઈને પૂજા કરવી જોઈએ. અને જો તમે મંદિરે ન જઈ શકો તો તમારા ઘરના મંદિરમાં તમે ભગવાનની પૂજા કરી શકો છો. અને ત્યારબાદ ગરીબોને યથાશક્તિ તમારે અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન કરવાનું અને ગાયને ઘાસ, રોટલી અને ગોળ પણ ખાસ ખવડાવવાનું અને આ પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરવાનું, જેથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય અને પિતૃઓના આપણને સારા આશીર્વાદ મળે, જેથી આપણો પરિવાર સુખી રહે અને આપણને સારું આરોગ્ય પ્રાપ્ત થાય.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે અમાવસ્યા તિથિ કયા દિવસે છે તેના વિશે શ્રવણ કર્યું અને અમાવસ્યા તિથિનું મહત્ત્વ શું છે, આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેના વિશે શ્રવણ કર્યું. આશા કરું છું કે વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે અને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો આ જાણકારી બીજા લોકો સુધી પણ પહોંચાડજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.